ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જગમ છે ડાયરો, બધા મજામાં છો અને તો વાંધો નહીં. તો હે ને સાયરો સ્વાગત છે નવા વ્લોગમાં ને મસ્ત મજાનો શિરામણ કરી લીધું છે ડાયરો. એ માટા મારે હું બાજુ વાગ્યા હતા.
હું પોપટ ઉડાડી આવી. કેટલાક પોપટના સાસુ, સીતાફળના સાસુ મારી દીધી.
સીતાફળ ક્યાં? જામફળ ક્યાં?
એટલે જામફળ ને સીતાફળ હાટ આવડી જાય.
સીતાફળ તો પૂરા થઈ ગયા.
જામફળ કોક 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 છે ને તે ખાઈ જાય, કાસા ને કાસા ખાઈ જાય.
આ ત્યાં બેઠા છે. નહીં બોલે, ઉપાડી જાય કાસે કેવું બોલે.
ઉડ્યા જાવ ઉડ્યા.
હાલો ડાયરો, આપણે હે ને જવું છે પાણી વાળવા ઘઉંમાં. આપણે હે ને ઘઉં ને પેલા પાઈ દેવી. હે નખાવા પડશે. ચાલો ડાયરો, આપણે શિરામણ કરાવી દેવી ઢોરાને. આપણે શિરામણ કરી લીધું, ઢોરાને શિરામણ કરાવી દી અને પછી જાવી પાણી વાળવા. આપણે ગાયું બધે શિરામણ કરાવી દીધું છે ને હાલો જાવ છો હે ને મિત્રો પાણી વાળવા આપણે ઘઉંમાં. ને બાકી શેણા જો મિત્રો દેખાય ને મસ્ત મજાના, કઈ ઘટે નહીં એવા શેણા. શેણાને આજ તો નહીં પણ કાલ હે ને નીંદવાનું ચાલુ કરવાનું છે આવતીકાલે. ઘઉંને તો ને પાણી પાઈ દી પછી લીન છું, કેમ કે બહુ ટાઈમ પડી જાય વધારે. આ છે બંસી ગયું એટલે આથી એમ કલર ફેરે છે. જો આ ઘાટા લીલા દેખાય, ઓલા પોપટી દેખાય, ઓલા છે નહીં છે ને બાપુ હાલે આવે યાર. તે થઈ ગયા. હવે પાણી મળશે ને એટલે મસ્ત જોરદાર ફૂટ આવશે એમાં. પગી નથી ગયો હવે હાલ્યો બગલો રહ્યો ત્યાં પગી ગયો
બગલો રહ્યો ના. બગલો હોય એટલે સંભાળવો ન પડે પેલા.
તો જવું ન પડે. બગલો હોય ને મિત્રો એટલે પાણી નક્કી થઈ જાય કે ક્યાં પોગ્યું પાણી, જોવા ન જવું પડે.
બગલો હોય તો કેવાય.
બાપ વાળા નાખું જે બગલો છે ને મિત્રો, બગલો છે સામે અહીંયા પાણી થઈ ગયું છે.
બે બગલા છે, એક ઓલો ટૂંકો આવે એ હોય તો ને ઓલો જો
એક જ છે બોલો ભૂરો,
ઓલો નદીમાં આટા મારતો હોય પૂરો ટૂંકો
ઈ ભૂરો ભૂરો, હા નાનકો એવું આવે
હોય, એની જેવડો પર ઢેબલો આવે સાવ.
એક જ છે. હવે તમે જાઓ ખાઈ આવો, વાળું નાકા બે ત્રણ. તો મિત્રો ઓલી ચકલિયું તે કેટલી બધી આવી, તમને વિડીયોમાં કદાચ દેખાય કે ના દેખાય.
હવે નોકરી જ આવી છે આખા આપણે પાણી હારે અને આગળ બીજા કેરામાં નકરી છે. તો મિત્રો કેટલા બધા બગલા આવી ગયા જોવું તો, 4 ને 2 100 100 બગલા આવી ગયા. માંડવી સાફ કરવાનું કામકાજ હજી હાલે છે ને આ છેલ્લી થેલી છે હવે નહીં અલ્પેશ?
હા, છેલ્લી છે પણ હજી હારા કરવા પડશે, કાઢ્યા એટલા કરવા પડે ને.
શું લઈ બોરા, સણિયા બોર, સણિયા બોર લઈને યા. હાલો મિત્રો, સા આવી ગઈ, ચા પી લઈ. હાલો, મસ્ત મજાની ચા, ગરમા ગરમ. કેવો નાય, કેવો નાય.
કાલે વેરે ગઈ હતી શિવ.
કાલ ધોળાવી હતી ચા, બોલા ફોનમાં નાખી હતી ચા. મને કેવો કેવો કેવું
મારો ઈ મારો ઈ મારો.
કેવલો એટલે સોનું નહીં, કેટલા બધા બોરા લઈ છે.
આ વાહ ભાઈ કરે જશે.
હે લાવે ન ખાવાનું ક્યાં રાતમાં
એન પાસે તા ગીસા ભીડા બે જો.
હે નહીં સોનું
બોર હાટું થઈને તો હેરી હાલો ને બોરા લેવા છે, બોરા મેં નથી.
પછી પછી
વસાળે વસાળે હતા ફરતા ફરતા વીમા વાળા બીજા.
હાલો લાવ્યો ચા ઠરી જાય અત્યારમાં, ટાઈટ ચાલુ થઈ ગઈ છે.
હચ ઓલું બોન ઘણું લેતો બેટા.
ગરમા ગરમ ચા પી લીધી, મસ્ત મજાની. અને એટલે હવે રહ્યું છે એ કરી નાખીએ.
ફટાફટ સારું કરી નાખ્યું એટલે ગામડે અંધારું થઈ જાય.
કારણ કે સા મીઠા
આ ચા સાંભળી ગઈ મારે. કેવું તો એમ કેમ મોઢું કરે?
મંગા આવે છે.
આજ મારા બંગા હું મંડી આવ્યા.
મોટે લાડવા વહી જાય એવડા બંગા ખાય.
પોતું પોતું આજ આયા છે જો.
આ
લાડવો નો જાય હવે, ક્યાં પૂરું લાડવો ન જાય ને. એ પૂછો પૈસા તો હા પૂછવા ટી શર્ટમાં ને ચડ્ડીમાં અસર લાગે પૂરું પૂરું થતા છે.
કાકાની એનું બોડી કલર મિક્સ થઈ જાય બધું એટલે.
એને સા પીવે છે.
પૂછો થા દેવે છે. હે
એમ રમતી હોય ને તો ખબર ન હોય ને
હા, ખબર ન હોય તે હાલ.
એટલે આ તો બે ખિસ્સા ભર્યા છે.
આખા બોરાના ભીરા જો ઈ જ બે.
આ બે ખિસ્સા ભર્યા બોરાના, એક અહીંયા આવડું આ ખિસ્સું ભર્યું છે.
મોઢું નહીં ફાડવાનું, મોઢું ભેગું રખાય.
પૂરું આ સમજે તો
દાંત કાઢી
પૂરું હાલી આવતી હોય ને એટલે મસલ લાગે ટી શર્ટમાં.
ભેગું ન કરાય. આમ મોઢું ભેગ રખાય, ભેગ ભેગું રખાય તો આમ ખોટું કરે.
પૂરો પૂરો સેવો તો દાંત કાઢતો
એ બોરા ખાવ, દાંત દાંત કાઢી
બોરા ખાવા માંડ્યા.
કે આમ કાકા આમ કીધું કે
હું લાવી પૂરું બોરા મંડો ખાવા. માન નથી ખાવા, તું મને ખાવા. એ હમણાં પડી જાય છે.
શું કરવાનું?
શિવમ દાંત કેમ કાઢે કહું આમ.
પૂરું કેવી લાગે જો, ખાટું ખાટું લાગ્યું, મોઢાને છીન ફરી ગયા.
એટલું બધું ખાટું ખાટું લાગ્યું, બહુ ખાટું લાગ્યું.
બે ગીસા ભર્યા, બે કેટલા ભર્યા બે ગીસા. આપણે માઇન્ડ બી સાફ થઈ ગઈ છે અને બાળકો અહીંયા બધા રમે, બચ્ચા પાર્ટી બધી એવું. સોનું બેન ખાય છે હિસકા. કે સોનું બેન શું કરો તમે? હિસકા ખાય સોનું બેન. પૂછવું ને રાજવીર ને શિવમ ને. ક્યાં જવાનું શિવો? શું ફૂલ લાવો, ફૂલ ફૂલા રાઈનું ફૂલ તોડીને આવ્યો સામેથી. ફોટો કોનો ફોટો પાડવાનો? રાજવીર નો ફોટો પાડવાનો? શિવો શિવો હાલો ડાયરો. સુરત દાદા હે ને મિત્રો આથમી ગયા છે, નહીં દેખાય ત્યાં ઝાડવા આડા આવે છે. જો સુરત દાદા ને આથમી ગયા છે ને ટાઈટ ચાલુ થઈ ગઈ છે. હું મારી માથે નાખતી નહીં. હાલો શિવામ, શિવ હાલો ચાલો ડાયરો, ટાઈટ મંડી ગઈ છે આવવા. હવે હે ને ગાયને ખોલ ને એવું બાય મૂકી દીધે. હવે ચાલુ કરીએ હળવે હળવે દોવાનું. આજ તો બફેલો અને બે ગાયું ત્રણેય દોવાના. કાલ તો બફેલો નતો ઉભો રહ્યો, 4 ટકે દોવા દે. આનંદ રમવાનું છે, આનંદ આનંદ રમવાનું. શિવલો શિવલો. તો મિત્રો ને આપણે ગોપી ને ભેંસ દોવાઈ ગયા, હવે રાધા બાકી. નજારો અત્યારે લાલ ઘોમ છે મિત્રો, સંધ્યા ખીલી જોરદાર, કેવું કેસરી એકદમ છે, મસ્ત નજારો છે, કઈ ઘટે નહીં એવો પણ હે ને ઝાડવા આડા આવે છે. મિત્રો આપણે ગાય ને ભેંસ દોવાઈ ગયા ને નીંદ પૂળાય તો એને કરી દીધા ને આપણે એને જો દીવા ધૂપ કરી નાખ્યા ને કોટ પહેરી લીધો. હમણાં 2 દિવસથી ઠંડી વધતી જાય, આજે વધારે ઠંડી જાય. જો વાળું બને, ભાઈ બેન અહીંયા બનાવે છે બહાર ચૂલે, એટલે શાક બહાર રોટલા બનાવવાના આવે.
ભાત વઘાર્યા ને શાક
હાસે ભાત વઘારાય, ભાત શાક બાકી,
શાક બાકી.
પછી રોટલા બને, રોટલા બની જાય એટલે પછી કરી મસ્ત મજાની વાળો અને પછી એને ગોદડા વટીને સુઈ જવાનું.
આમથી આમ ફેરવી તો આમથી ટાઈટ આવે,
બધી બાજુ ટાઈટ આવે નહીં હોય,
આમ ફેરવી તો આમથી ટાઈટ આવે, આમ ફેરવી તો આમથી ટાઈટ આવે.
બધી કોઈથી ઠંડી આવે મિત્રો. મસ્ત મજાની છે ને વાળું કરી લીધી આજ તો. વાળુમાં છે ને મિત્રો આપણે ટમેટાનું શાક અને દૂધ ગાયનું અને ભાત વઘારેલા હતા. મસ્ત મજાની એને વાળું કરી લીધી. અને ઢોરાને પેલા હે ને બાંધી દીધા ઢાળિયામાં બધાને, પાછા આવી ગયા ઠેકાણે નીકળી જઈશ.
હમ.
ઠેકાણે ખાઈને ઠેકાણે બેસી જવાનું.
સુઈ જવાનું.
વાળ કરી લીધી હવે ઘડીક બે.
મેસ તો ચાલુ જ હોય.
હા, અમારે
ના,
મેસ અમને તો કાયમ આવે એટલે મેસ
મેચ ચાલુ હોય હો મિત્રો.
ચાલુ જ મેસ હોય.
તો ચાલુ જ હોય
ટૂટું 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 ચાલુ જ તે 12 વાગ્યા સુધી ચાલુ હોય મેસ.
મેચ ચાલુ હોય એટલે પૂરી થાય ત્યાં લગી જવાય ને. આમાં સબસ્ક્રાઈબરમાંથી કોણ કોણ મેચ જોવે કમેન્ટ કરજો મિત્ર.
પછી હવાઈ મેસ આવે કામ.
હવે
સવારે આમ થઈ જાય, સવારે ને મિત્રો 100 વાગે ને 5:30 100 ત્યાં હું ઉડી જાય, પણ ઊભું થવું એમ ન થાય, ગોદડામાં નીકળવું એમ જ નથી થતું.
તાવન ઉડી જાય પણ ઊભા થઈ પથારી માંથી ના, પથારી માંથી ને ગોદડા માંથી બહાર નીકળ્યું એમ ન થાય. હા,
શિયાળામાં જ એવું જ થાય, તો ઊભું થવું જ પડે ને.
અરે કલ જયંતિ મોરલો કોઈ ક્યાંય આટલામાં ગોઠવો મોરલો બોલે છે હવે.
મોલ હળદર બોલતો
હળદર વિશે, હળદર વિશે.
હે
બોલો મ્યુઝિક મોલો હળદર ગામમાં ફિટ કર્યો હશે લગભગ,
કવ બે દી ન સંભળાતો, બે દી સંભળાય છે મોરલો.
નગર અમારે હળદર માન ક્યાંય મોરલા નથી.
ટાઢો પોર હોય.
પેલા નતા મોરલા, બે દી સંભળાય તેમાં કહું ક્યાં મોરલો બોલે છે.
અને ડાયરો અમારા આ વિસ્તારમાં હે ને મોરલા છે જ નહીં.
ના છે જ નહીં,
ક્યારેક આવે પછી બીજા ગામથી બાજુના ગામમાં અહીંયાથી ના, બાકી અમારે હળદર ગામની જે સીમ રહી ને એ ગામમાં મોરલા એકેય રાત રોકાવા ન આવે, રાત ન રોકાય, વયા જાય.
વિયા જાય રાત રે જ નહીં, વિયા જાય.
એનું ગમે એ કારણ હોય, એ તો આપણને ખાસ કંઈ ખ્યાલ છે નહીં. હવે ગઢિયા હોય એની કદાચ ખ્યાલ હોય.
ખબર હોય. આ અમને કઈ ખબર છે નહીં.
બાકી અમારા
હું અત્યારે તો નથી, પેલા વાવે હતા, વાવે થી પેલા આવતા અહીંયા, હવારમાં આવે અને પછી સાંજે વિયા જાય
હા નજીક પેલા હું બધે
તરત
સરવા.
જમ વીડ વિસ્તાર જંગલ વિસ્તાર જેવું હતું ને જે આવતા હતા.
હા, હતો ને હતું તૈયાર
હવે નથી આવતા, હવે ઝાડવાય કપાઈ ગયા, જંગલ હતા એ ખેડાઈ ગયા.
પેલા મરસી અમારે વાડીએ મરસા મરસા ખાઈ જતા, પણ હવે બંધ થઈ ગયા.
પેલા આજથી 10-15 વર્ષ પેલા હે ને આવતા હતા, હવે નથી આવતા મોરલા.
પેલા આવતા.
છે જ નહીં આપણા વિસ્તારમાં.
સવારમાં બોલતા હોય પણ એ બહુ આઘા આઘા બોલતા હોય, આમ હોય, પણ એ અવાજ આપણને ક્યારેક ધીમો ધીમો સંભળાય, બહુ ના સંભળાય.
હા, ગમે આગળ બોલતા એ સવારમાં ટાઢો પોર હોય ને, ટાઢો પોર હોય ને સવારમાં વહેલો તઈ સંભળાય, નક ન સંભળાય.
બાકી ઓરલા અમારી વાડીએ હોય જ નહીં, તો સંભળાય. ચાલો ડાયરો, હવે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ આયા જ કરી દઈશું પૂરો.
એમ કસ કરી આજ રાતે હવાર પડી મહિના મોલ્લો ક્યાંક બોલે છે.
I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.